હા, હારીજવાળો રોડ બનેલો છે મિત્રો, બાયપાસ. ઘડીક તેને સામે જ્યાં ભીડી રે, ટ્રાફિક એ ટ્રાફિક છે. એક પડખો બનાવ્યો હોય ને એક પડખો નથી બનાવ્યો. આ લગભગ મહિનાથી બનેલો, તો હજી કોઈ આનો કાંઈ સેટિંગ થતું નથી. સાધના વાળા કે હેરાન થઈ ગયા એરા, પાછી લઈ લઈને થાકે ગાડીઓ બચારા. અડધો અડધો કિલોમીટર પાછી લેવી પડે જેને લેવાનો વારો આવે. એવી તો મારા બેટા પત્તર રગડેરા. જે સાઈડ બનાવે હુકવે એ લાઈન ચાલુ કરી દેતા હોય ને તો ટ્રાફિક ના થાય. એના કારણે ટ્રાફિક થાય ને એક જ સાઈડ ચાલુ રાખે, નેટ નેટ ગાડીઓ નીકળે.